અમારા હાથે આજે એવું સ્કેમ થઈ જાય અમને ખબર જ નહીં હતો. કેમ કે ફૂટિંગ કાઢતા કાઢતા નીકળી આવ્યું પાણી. આમાં પાણી આમાં ફૂટિંગ નાખીએ કે શું કરીએ, તમે જ કહો દોસ્તા લોકો. ને હવે અહીંથી અમે વાયર જોડવાનું છે. આ મોટર નાખી છે, હવે જોઈ શકો છો તમે. અહીંથી વાયર લઈ જવાનું છે મારે, અને અહીંથી એક જો પગ ગયો તો ગઈ વાત આપણી. નમસ્કાર દોસ્તા લોકો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અહીંયાથી આપણે કાઢવાનું છે પાણી. આજે જો આ પથ્થર છે, ચૂનો છે, રેતી છે, કપચી હશે, પણ આ પાણી પાણી કાઢવાનું છે આપણે. દોસ્તા લોકો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે કાઢવાનું છે આ પાણી. આ જુઓ, આ પાણી કાઢવાનું છે. આપણે મોટર ચાલુ કરવાનું છે અત્યારે. આ જુઓ, અહીંયા છે વસ્તુ બધું. તો મોટર જોઈન્ટ કરીને પછી બતાવું તમને. દોસ્તા લોકો, આપણે મોટર ચાલુ કરી દીધી છે અને આ છે આપણું બધું પાણી કાઢવાનું કામકાજ ચાલુ છે. અને આ આપણે કાઢવાનું છે પાણી, અને પછી નાખવાનું છે રેતી, કપચી, સિમેન્ટ, પીસીસી કરવાનું છે, પછી પથ્થર નાખવાનું છે, ચૂનો નાખવાનું છે, એ બધું કામકાજ ચાલુ થવાનું છે. પણ એ બધું પાણી નીકળે પછી તો જોડાયેલા રહેજો. આજે નીકળે કે નીકળે તે તમને લાસ્ટમાં ખબર પડે. અમારા હાથે આજે એવું સ્કેમ થઈ જાય અમને ખબર જ નહીં હતો. કેમ કે ફૂટિંગ કાઢતા કાઢતા નીકળી આવ્યું પાણી. આમાં પાણી આમાં ફૂટિંગ નાખીએ કે શું કરીએ, તમે જ કહો દોસ્તા લોકો. ને હવે અહીંથી અમે વાયર જોડવાનું છે. આ મોટર નાખી છે, હવે જોઈ શકો છો તમે. અહીંથી વાયર લઈ જવાનું છે મારે, અને અહીંથી એક જો પગ ગયો તો ગઈ વાત આપણી. આ છે તમારો દોસ્તાર મયુર પટેલ.